દાંતા રતનપુર PSC સેન્ટર પાસે ગંદકીનું સામ્રાજ્ય, આરોગ્ય તંત્રના દાવાઓ નિષ્ફળ. દાંતા તાલુકાના રતનપુર ગામમાં આવેલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની બહાર ગંદકીના દ્રશ્યો સામે આવતા તંત્રના સ્વચ્છતા અંગેના દાવાઓને પડકાર મળ્યો છે. જેમ એક બાજુ આરોગ્ય વિભાગ સ્વચ્છતા માટે જનજાગૃતિ કાર્યક્રમો યોજે છે, ત્યાં બીજી બાજુ તેમના જ કેન્દ્રની આસપાસ ગંદકી, કચરોને નાક બંધ કરે તેવી દુર્ગંધ જોવા મળી રહી છે. હોસ્પિટલ નજીક કચરાના ઢગલા, સફાઈ થતી નાળીઓ અને વરસાદી પાણી ભરાવાની પરિસ્થિતિએ સ્થાનિક રહેવાસીઓમાં આક્રોશ ફેલાવ્યો છે. રોજિંદા બેઝિસ પર સારવાર લેવા આવતા દર્દીઓ અને મહિલાઓ, બાળકોને અહીંયા ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ ઘટનાએ આરોગ્ય વિભાગના કાર્યકુશળતાને લઈને ગંભીર સવાલો ઊભા કર્યા છે. એક તરફ સ્વચ્છ ભારત અભિયાન ચાલુ રહ્યું છે અને બીજી તરફ આ પ્રકારની બેદરકારી આરોગ્યને ખતરો સર્જી રહી છે. રિપોર્ટર રાજુ સોલંકી, દાંતા.